ahmedabadમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી સમગ્ર શહેરને બાનમાં લીધું હતું. ત્યારે હાલ ahmedabadની સ્થિતિ શું છે તેને લઈ ahmedabad municipalcorporationની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ વીઆર લાઈવ સાથે ખાસ વાતચીત કરી હતી. હાલ ahmedabadમાં ઓગણીસમાંથી સાત અંડરબ્રિજ બંધ રખાયા છે, જ્યારે બાર ચાલુ છે. આ સાથે સરસપુર વિરાટનગર ચાર રસ્તા સુધી પાણી ભરેલા છે. એએમસી તંત્રના કર્મચારીઓ ગઈકાલે રજા પર હોવા છતાં ભારે વરસાદને કારણે હાજર રહ્યા હતા.
ahmdabad મહાનગરની અંદર ગઈકાલથી લગભગ દસથી બાર ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. પરિણામે મહાનગરની અંદર ઘણી જગ્યાએ વોટર લોગિંગના સ્પોટ જોવા મળ્યા હતા. લગભગ ઓગણીસમાંથી બાર અંડરબ્રિજ જે છે, સાત અંડરબ્રિજ બંધ કરવામાં આવ્યા હતા, બાર અંડરબ્રિજ ચાલુ હતા. ગઈકાલ રાત્રે વરસાદની તીવ્રતા ઘટતા બધા જ આપણે વાત કરીએ કે મોટાભાગના બ્રે અંડરબ્રિજ છે, દક્ષિણી અંડરબ્રિજ અને સાયોન અંડરબ્રિજ બેને બાદ કરતા તમામ અંડરબ્રિજ ચાલુ છે. માનનીય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, નેતાશ્રી, તમામ કાઉન્સિલરશ્રીઓ, તમામ ચેરમેનશ્રીઓ, ગઈકાલ કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રીઓ, તમામ અધિકારીઓ જન્માષ્ટમીને અડધી આરામથી પોતે પોતાની ફરજ પર હાજર થઈ ચૂક્યા હતા અને લોકોની હાલાકી ઓછી પડે તે માટે પ્રયત્ન કરતા હતા. હાલ જે ઝોનની અંદર, વોર્ડની અંદર વધારે વરસાદ પડ્યો છે, સરખેજ વોર્ડ છે, નરોડા છે, મણિનગર છે કે અને પૂર્વ ઝોનની અંદર હાલમાં પણ વરસાદી પાણી જે રકાબી જેવું એરિયા છે ત્યાં આગળ હાલમાં જોવા મળી રહ્યું છે. પ્રશાસન દ્વારા તેને પાણીનો નિકાલ કરવા માટેની હાલની પ્રક્રિયા ચાલુ છે. આપણે વાત કરીએ કે મોટાભાગના મહાનગરના જે તળાવો છે, આ તળાવની અંદર આપણે વરસાદના નવા નીર આવતા મોટાભાગના તળાવો એ ભરાઈ ચૂક્યા છે. ખાસ કરીને પૂર્વ ઝોનની અંદર મધુમાલતી એરિયા, ગોપાલ ચોક, નરોડાનો અમુક એરિયા, ગોતાની અંદર આ પાણી વોટર લોગિંગ અને મકરબાની અંદર જે એસઆરપી સ્ટાફ રોડ છે ત્યાં આગળ હાલમાં પાણી આપણે લોગિંગ જોવા મળી રહ્યું છે. તેની દૂર કરવા માટેની પ્રશાસનની કામગીરી હાલમાં ચાલુ છે.
સરસપુરમાં પણ પાણી ભરેલા છે.
સરસપુર છે, ત્રિકમલાલના ચોકઠાથી ત્યાં આગળ ગોમતીપુર સુધીના વિરાટનગર રોડ પર આ પાણી જોવા મળી રહ્યા છે. સરસપુરની અંદર બાપુનગરની અંદર લાલ બહાદુર શાસ્ત્રી તળાવ છે એ સંપૂર્ણ ભરાઈ ચૂક્યું છે. મોટાભાગના તળાવો આ વિસ્તારની અંદર આપણે વાત કરીએ કે મહાનગરના ભરાઈ જવા આવ્યા છે.
નગરજનોને શું અપીલ કરશો આપણે, જે રીતે આગાહી હવામાન વિભાગે કરી છે?
મહાનગર દ્વારા તમામ કામગીરી હાલમાં ચાલી રહી છે. નગરજનો ગઈકાલે આપણે વાત કરીએ કે જન્માષ્ટમીનો તહેવાર હતો, તદુપરાંત આજે સ્કૂલમાં રજા હતી બાળકોને. પરિણામે આપણે વાત કરીએ કે હાલાકી ઓછી છે. આવનાર સમયગાળા દરમિયાન હવામાન ખાતાની આગાહી જોઈ આપણે કોઈ પણ કાર્યવાહીમાં જોડાવવું જોઈએ.